અહીંયાથી સુનાવણીમાં શું નક્કી કર્યું, શું વાત છે?
ઝુલતા પુલના કેસમાં જે બધા જ આરોપીઓ છે, જયસુખભાઈ સહિતના બાકીના તમામ આરોપીઓએ એમની સામે જે એફઆઈઆર દાખલ થઈ એમાં વિવિધ સેક્શન છે. આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો છ, સોરી ત્રણસો આઠ, ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ ને એકસો ચૌદ, આટલી સેક્શનનો ગુનો એમની સામે ચાર્જશીટ થયું છે. તો આ બધા જ આરોપીઓએ નામદાર કોર્ટ રૂબરૂ આવીને એવું કીધું કે ત્રણસો ચાર અને ત્રણસો આઠમાંથી અમને ડિસ્ચાર્જ કરી આપો, બાકીની સેક્શન જે છે એની કોઈ ઉલ્લેખ ન કર્યો. એટલે એવું માનવાને કારણ રહે કે ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસનો જે ચાર્જ છે એમની સામે એ ટ્રાયલ ફેસ કરવા તૈયાર છે. અમારી દલીલ જ આ હતી કે જે કેસમાં જન્મ ટીપની સજા છે ત્રણસો ચાર, ત્રણસો આઠમાં દસ વર્ષની સજા છે, એ સેક્શનમાંથી નિર્દોષ છોડી દેવાના અને જે સેક્શનની સજા ત્રણ મહિનાથી છ મહિના સુધીની છે એ ટ્રાયલ ફેસ કરવાની છે. સજા પડે તો એ એ લોકો ભોગવી ચૂક્યા છે. આ વાત કોર્ટે હેલ્ડ કરી, માયની છે. બીજું કે ટ્રાયલના તબક્કે એમણે ટ્રાયલ ફેસ કરવી જોઈએ. ત્યારે આવડી મોટી ત્રણસો એકસો પાંત્રીસ લોકોના ડેથ થયા હોય, સો લોકોને ઇન્જર્ડ થયું હોય, ત્યારે સીટનો એવી અમારી જે રજૂઆત હતી એ નામદાર કોર્ટે માયની છે. અમે જે જજમેન્ટ રજૂ કર્યા એ પણ જજમેન્ટ નામદાર કોર્ટે માન્યા છે. અને ઓવરઓલ નૈતિક જવાબદારીમાંથી ઓરેવા ગ્રુપ ઓફ કંપની આમાંથી છટકી શકે નહીં, કેમ કે એમણે જે રિપેરિંગનું કામ દેવપ્રકાશ સોલ્યુશનને આપ્યું હતું એ દેવપ્રકાશ સોલ્યુશન કોઈ માન્ય સંસ્થા નથી કે માન્ય એમની કોઈ ફર્મ નથી કે જેનો અનુભવ હોય આ પ્રકારના બ્રિજ રિપેર કરવાનો. એટલે આ બધી જ બાબતો, એકથી વધુ બાબતો દલીલમાં એ વખતે કદી કીધેલી. અને આજે અમારા નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં એ બધી કુલ પાંચ અરજીઓ હતી બધા જ આરોપીઓની અલગ અલગ, એ પાંચે પાંચ અરજીઓ સ્ટ્રેટ વે રદ કરી અને એમને ડિસ્ચાર્જની જે અરજીઓ કાઢી નાખી છે. એટલે હવે એમની સામે ચાર્જ ફ્રેમ થશે અને પછી એમની સામે કેસ ચાલશે.
ખાસ કરીને આજે અત્યારે દલીલ છેલ્લે થઈ હતી, એમાં અત્યાર સુધી નહોતી આવી એવી વાત હવે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને એના અધિકારી પદાધિકારીની વાત હતી, એ શું હતું?
હા, એમાં ચાલ એમાં વિક્ટિમ એસોસિએશન છે, અમારે દિલીપ કુમાર અગેચાણીયા સંભાળે છે અહીંનું કામ. તો સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન ફાઇલ થઈ છે, બે પિટિશન ફાઇલ થઈ છે. એક વિક્ટિમ એસોસિએશને ફાઇલ કરી છે અને એક પ્રાઇવેટ પાર્ટીએ ફાઇલ કરી છે. એમની જે સુપ્રીમ કોર્ટમાં પિટિશન છે એમાં એ લોકોનું કહેવાનું એવું છે કે આમાં નગરપાલિકાને આરોપી બનાવવાના અને અને જે તે વખતના તત્કાલીન કલેક્ટરને આરોપી બનાવવો, એવી એમની પિટિશન છે સુપ્રીમ કોર્ટમાં. એ સુપ્રીમ કોર્ટે એડમિટ કરી છે અને એની નોટિસ કાઢી છે, એના સ્ટેજ ઉપર છે. અને જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર થયો જે અમને આપવામાં આવ્યો એ અમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કર્યો છે. એટલે હવે સુપ્રીમ કોર્ટ નિર્ણય કરશે કે હવે આ શું કરવું આ અરજીઓનું.
સીબીઆઈ સીબીઆઈ તપાસ સીબીઆઈ તપાસની માંગણી કરી.